આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ડભોઈ ખાતે પોલીસ દ્વારા હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી રવિવારે શિવભક્તોનો પવિત્ર તહેવાર મહાશિવરાત્રિ અને 19 ફેબ્રુઆરીથી મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ શરૂ થઈ રહ્યો છે. આ બંને ધાર્મિક પર્વોની ઉજવણી ડભોઈ શહેરમાં કોમી એકતા અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે હેતુથી પોલીસ તંત્ર દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક સુશીલ કુમાર અગ્રવાલની સૂચના મુજબ અને ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે બેઠક યોજાઈ હતી. તહેવારો દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. મહાશિવરાત્રિની શોભાયાત્રા અને રમઝાન માસની બંદગી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આયોજકોને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષના સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાઈચારા સાથે તહેવારો ઉજવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તમારે આપણે ડીજે બીજે
ડીજે
પહેલા જેવું સારું.